Mirchi morning. Tubelight મૂવીનું સોંગ તમે સાંભળ્યું આતિફ અસલમના અવાજમાં. આ ફિલ્મની અંદર ભારત અને ચાઇના વચ્ચેની રિલેશનશીપનો રેફરન્સ હતો. અત્યારે ઇન્ડિયા અને ચાઇના બંને વચ્ચે જે સિચ્યુએશન ક્રિએટ થઈ છે, એક સ્કૂલની વાત કરું. એક સ્કૂલમાં કેટલાક બાળકો રમી રહેલા. રમતા રમતા એમાં એક બાળકનો બોલ બીજાએ ચોરી લીધો. હવે બાળક રડવા લાગ્યો. રડતો રડતો એના ફ્રેન્ડ પાસે મદદ માંગવા ગયો કે પેલો છોકરો છે ને, પેલો એકદમ ભીમ જેવો, એણે મારો બોલ ચોરી લીધો. એટલે એનો ફ્રેન્ડ કે એમાં રડે જ શું કામ, ચાલ આપણે એની સાથે વાત કરીએ, એની સાથે શાંતિથી વાત કરીશું ને તો એ તને તારો બોલ પાછો આપી દેશે. એમ કહીને પેલા છોકરા સાથે વાત કરવા ગયો, પણ જે ધાર્યું હતું ને એનાથી સાવ ઊંધું જ થયું. પેલો માથા ભારે છોકરો, એણે એની વાત તો ન જ સાંભળી, ઉલટો એને બરાબરનો માર્યો. એવો માર્યો, એવો માર્યો કે એના માથામાં મોટું ઢીમચું કરી નાખ્યું. હવે ઘરે જઈને છોકરા એના પપ્પાને આ ઢીમચું બતાવ્યું અને બધી આપવીતી કીધી કે પપ્પા, મારી સાથે તો આવું થયું, પેલા મારો બોલ ચોરી લીધો, પછી હું મારા ફ્રેન્ડની સાથે એને કહેવા ગયો ને કે બોલ પાછો આપતો, એણે મને માર્યો ઉપરથી. ત્યારે એના પપ્પા એને ખૂબ સરસ સલાહ આપી કે બેટા, દરેક માણસે હંમેશા સાવચેત રહેવું જોઈએ. આ દુનિયાનો નિયમ છે કે મોટી માછલી એ નાની માછલીને ખાઈ જાય. દુનિયામાં દરેક વ્યક્તિ પોતાનાથી નબળી વ્યક્તિનો ફાયદો ઉઠાવવામાં એક્સપર્ટ હોય છે. એટલે તારે જ મજબૂત, તારે જ તાકાતવાન બનવું પડશે, તો જ તું આ કઠોર દુનિયાનો સામનો કરવા માટે સક્ષમ બનીશ. યાદ રાખજે, આ દુનિયામાં એક પ્રેક્ટિકલ કહેવત છે, જિસકી લાઠી ઉસકી ભેંસ. હવે આ વાત છે ને દેશની સરકારે પણ યાદ રાખવી જોઈએ, કારણ કે બીજી બધી સરકારો આપણી સાથે આ રીતે બિહેવ કરતી હોય છે. આજનો મોર્નિંગ મંત્ર, કઠોર દુનિયા સામે મજબૂત બનીને લડવાની વાત જે છે એ અઘરી છે. વારંવાર તમને અનુભવ થાય, તમારી સાથે કંઈક એવું થાય જેને કારણે તમને એમ થાય કે અરે, મારે મજબૂત બનવું પડશે. અને પરિસ્થિતિઓનો સામનો ધીમે ધીમે મજબૂતાઈથી કર્યા પછી જ માણસ સક્ષમ બને. જે રસ્તો સૌથી વધુ ઘસાયેલો હોય ને એ રસ્તો સૌથી વધુ આસાન હોય, પણ રસ્તાને ઘસવા માટે, એને આસાન બનાવવા માટે આપણે એના પર ખૂબ ચાલવું પડે, અમલ કરવો પડે. mirchi 98.3, ગુરુવારની સવાર, 20 જુલાઈ 2017. હું છું dhvanit, તમારી સાથે. Good morning my dear.